તો ધાનેરા તાલુકાનું શેરા ગામનું તળાવ ઓવરફ્લો થયો છે. જણાવવા માંગીશ કે તળાવ ઓવરફ્લો થતા તળાવના પાણી ખેતરમાં ઘૂસ્યા છે, તો પચીસ જેટલા ખેતરો થયા છે બેટમાં પરિવર્તિત. જી હા, ચોક્કસથી તળાવ ઓવરફ્લો થતા ઘેરાયેલા ખેતરોમાં ધોવાણ થયું છે. તળાવ ઊંડું કરવાની ગ્રામજનો દ્વારા માંગણી હાલમાં કરવામાં આવી છે. પચીસ જેટલા ખેતરો જે છે તે બેટમાં ફેરવાયા હોવાના દ્રશ્યો સ્ક્રીન પર હાલમાં જોઈ શકાય છે. તળાવ ઓવરફ્લો થવાના કારણે ઘેરાયેલા ખેતરોમાં થયું છે ધોવાણ. આ સાથે જ તળાવ ઊંડું કરવાની ગ્રામજનો દ્વારા માંગણી કરવામાં આવી છે. ધાનેરા તાલુકાના શેરા ગામનું તળાવ ઓવરફ્લો થતા ઠેર ઠેર પાણી જ પાણીના દ્રશ્યો સામે આવ્યા.
ગઈકાલથી જે બનાસકાંઠામાં જે વરસાદી વાતાવરણ સર્જાયું હતું, જે વાત કરવામાં ધાનેરા તાલુકા, ધાનેરા તાલુકા નદી નાળા અનેક જગ્યા ઉપર જે પાણી છલકાતા જે ખેતરો છે, ખેતરોમાં પાણી ફરી વળતા જે ખેડૂતોને જે ભારે નુકસાન થયું છે. એક બાજુ ખેડૂતોએ માંડ માંડ પાક પાક્યો હતો, ત્યારબાદ વરસાદ આવતા જે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. પહેલી વાર વરસાદ આવતા ત્યાં બિયારણને અનેક પાક ધોવાયા હતા. એના પછી ફેરથી પણ ખેડૂતોએ મહેનત કરીને બીજી વાર ઉગાવવાની કોશિશ કરી, ત્યારબાદ ફેરથી વરસાદ આવતા ગઈકાલથી જે વરસાદને આ દ્રશ્ય છે કે જે ખેતર બેટમાં ફેરવાયા છે. એક બાજુ નેટ નેટ બિયારણ ભેગું કરીને ખેડૂતોએ પોતાનું ગુજરાન ચલાવી રહ્યું હતું, ત્યારબાદ પણ ખેડૂતોને ક્યાંક ને ક્યાંક મોટી નુકસાની પડી છે. હવે સરકારને સહાય કરે તો ખેડૂતોને ક્યાંક ને ક્યાંક લાભ મળે તેવું છે. હિંમત મોદી, bulletin news channel.